હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ ટેસ્ટી અને ચોકલેટી ઓરિયોના અપ્પમની રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક કરજો અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા ઓરિયોના આ રીતના મેં 3 પેકેટ લઈ લીધા છે. નાની સાઇઝમાં જે આવે છે 10વાળા, મેં એ જ લઈ લીધા છે. તો મેં 3 પેકેટ લીધા છે, તેને આપણે કાઢી લઈશું. તો હવે અહીંયા આપણે તેના મોટા મોટા ટુકડા કરી લેવાના છે. આપણે તેને ગ્રાઇન્ડ કરવાનું છે, એટલે આ રીતના જ આપણે તેની ક્રીમ સાથે જ મોટા મોટા ટુકડા કરી લઈશું. તો મેં બધા જ ટુકડા કરી લીધા છે. હવે આપણે તેને એક જારમાં લઈ લઈશું. બધા જ ટુકડાને મેં અહીંયા મિક્સર જારમાં કાઢી લીધા છે. તો અહીંયા ઓલરેડી બિસ્કિટમાં મીઠાશ હોય જ છે, તો આપણે તેમાં મીઠાશ વધારે નથી કરવાની. તો આપણે એમાં એક ચમચી ખાંડ નાખવાની છે અને હવે આપણે જારને બંધ કરીને તેને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. મેં બિસ્કિટને ગ્રાઇન્ડ કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો બિસ્કિટ આપણા સરસ રીતે પીસાઈ ગયા છે. જો ખાંડ હજુ બાકી છે તો આપણે દૂધ એડ કરી લઈશું. તો મેં અહીંયા 60 ml જેટલું દૂધ લઈ લીધું છે. હવે આપણે ઢાંકણું બંધ કરીને ફરીથી તેને પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણી સરસ ઓરિયોનું અપ્પે માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો મેં અહીંયા બધું જ બેટર બાઉલમાં કાઢી લીધું છે. તમે જોઈ શકો છો કે આપણે બેટરની થિકનેસ આપણે આ ટાઈપની રાખવાની છે. જો વધારે જાડું હોય તો તમે એમાં દૂધ એડ કરી શકો છો. એક ચોથાઈ ચમચી મેં ખાવાનો સોડા એડ કર્યો છે. 1 ચમચી દૂધ એડ કરી લઈશું અને ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તેને આપણે સરસ રીતે ફેટી લેવાનું છે. તમે વિસ્કરથી પણ કરી શકો છો. તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો મેં અહીંયા અપ્પે પેનને પહેલાંથી જ ઓઇલથી ગ્રીસ કરી લીધું છે. હવે આપણે તેમાં બેટર એડ કરી લઈશું. આ ટાઈમે આપણે ગેસને ઓફ જ રાખવાનો છે. હાલ આપણે ગેસ ઓન નથી કરવાનો. આપણે પહેલાં અપ્પે પેનમાં આપણે બેટર એડ કરી લઈશું. પહેલાં બધું જ બેટર એડ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, મેં બધામાં બેટર એડ કરી લીધું છે. હવે આપણે વચ્ચે ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. તમે ડ્રાયફ્રૂટની જગ્યાએ ચોકલેટ પણ એડ કરી શકો છો, પણ બાળકો માટે ડ્રાયફ્રૂટ સારા કહેવાય એટલે મેં અહીંયા ડ્રાયફ્રૂટ એડ કર્યા છે. તો અહીંયા મેં કાજુને બદામ લીધા છે. તો બધામાં આપણે કાજુ બદામ એડ કરી લઈશું. તો મેં કાજુ બદામ બધા એડ કરી લીધા છે. હવે આપણે તેના ઉપર ફરીથી બેટર એડ કરી લઈશું. તો અહીંયા આપણે ડ્રાયફ્રૂટને કવર નથી કરવાના, બસ થોડું થોડું જ બેટર એડ કરવાનું છે. તો બધા ઉપર ફરીથી બેટર એડ કરી લઈશું. ફરીથી બેટર એડ કરી લીધું છે. તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ ચાલુ કરીને આપણે તેને લો ફ્લેમ પર જ કૂક કરવાનું છે. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે સરસ એવી સુગંધ પણ આવવા લાગી છે અને સાઈડ પણ છોડવા લાગ્યું છે. પછી ચમચીની મદદથી તેને ફ્લિપ કરી લઈશું. તો આ જ રીતે આપણે બધા જ અપ્પેને હળવે હાથે ધીમેથી ફ્લિપ કરી લઈશું.
તમે જોઈ શકો છો કે મેં આ ચમચીની મદદથી બધા જ અપ્પેને ફ્લિપ કરી લીધા છે. ઢાંકીને તેને નીચેની સાઈડથી પણ કૂક થવા દઈશું. તો ફરીથી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ચેક કરી લઈશું. તો આપણા અપ્પે બંને સાઈડથી કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ જ રીતે આપણે બધા જ અપ્પમને પ્લેટમાં કાઢી લેવાના છે. તેને ગાર્નિશ કરી લઈશું. તો મેં અહીંયા ચોકલેટ સિરપથી તેને ગાર્નિશ કર્યા છે. ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તો આપણા એકદમ ટેસ્ટી જ અને ચોકલેટી ઓરિયોના અપ્પમ તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે એકવાર ટ્રાય કરશો તો બાળકોના તો એકવારમાં જ ફેવરેટ થઈ જવાના છે આ અપ્પમ. તો રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.